શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયાર, શ્લોક સોળ. અનેક બાહુ ઉદર વક્ત્ર નેત્રમ પશ્યામિ ત્વામ સર્વતઃ અનંતરૂપમ. ન અંતમ ન મધ્યમ ન પુનઃ તવ આદિમ પશ્યામિ વિશ્વ ઈશ્વર વિશ્વરૂપ. અનુવાદ: હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેકાનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું કે જે સર્વત્ર વ્યાપ્ત છે અને જે અંતવિહીન છે. હું આપની અંદર અંત, મધ્ય કે આદિને જોતો નથી. ભાવાર્થ: કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને અનંત છે, તેથી તેમનામાં જ બધી વસ્તુઓને જોઈ શકાય છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.